નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી the Kesari news સાથે. ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાની થમૅલ ચોકડી પાસે આવેલી નર્મદા નહેરની બિલકુલ બાજુમાં જ રાઉન્ડ ફરવાની તેમજ ડીઝલ પેટ્રોલ બચાવવાની લાઈનમાં મોટી ટ્રકો તેમજ નાની ગાડીઓ દ્વારા રોંગ સાઈડમાં વાહનો ચલાવવામાં આવી રહ્યા છે, જેના કારણે અકસ્માત થવાનો ભય સતત સતાવી રહ્યો છે. આ બાબતે ટ્રાફિક પોલીસ દ્વારા તપાસ કરીને કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પ્રબળ બની છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે આ માર્ગ પરથી પસાર થતા વાહનો મોટાભાગે વાહનો થર્મલ ખાતે ફ્લાય એશ તેમજ બાજુમાં આવેલી ખાનગી સિમેન્ટ કંપનીમાં સિમેન્ટ ભરવા તથા તેની માટે લેવાયેલો કાચો માલ લઈ જવા માટે રોંગ સાઈડ જતા હોય છે. સાથે નહેર પાસે જ અમદાવાદથી ઇન્દોરને જોડતો એક્સપ્રેસ હાઈવે છે, જેની ઉપર પૂરપાટ ઝડપે ગાડીઓ દોડતી હોય છે. જો કે આ ગાડીઓને અચાનક જ નહેર પાસે આવીને ખૂબ જ જોરથી બ્રેક લગાવવી પડે છે, કારણ કે કોઈને કોઈ સાધન વિના દેખે વળી શકે છે, સામેથી આવતા હોય છે, જેને લીધે ભયંકર અકસ્માત સર્જાયાનો ભય તોળાઈ રહ્યો છે. અગાઉના સમયમાં અકસ્માતોના બનાવો બનેલા છે, છતાં બે બેરોકટોક વળતા વાહનો ક્યારેક મોટો અને ગંભીર અકસ્માત સર્જાશેની ભીતિ સેવાઈ રહી છે. અહીંયા આવેલી નર્મદા નહેરના સાંકડા પુલ ઉપર પણ સામેથી આવતા વાહનોને લઈ ખૂબ ટ્રાફિક જામ થઈ જતો હોય છે. જો અકસ્માત થશે તો વાહન સામે પુલની સાઈડ દિવાલ તૂટી વાહન અંદર ખાબકવાનો ભય રહેલો છે. જો કોઈ જાનમાલની નુકસાની થશે તો તેની જવાબદારી કોની, તે વિશે આ વિસ્તારમાં રહેલા સ્થાનિકો ચર્ચા વ્યાપી છે. વહેલી તકે આ રોડ ઉપર રોંગ સાઈડથી બેરોકટોક વળતા અને સામેથી આવતા વાહનોને બંધ થાય તેવી માંગ થઈ રહી છે. રિપોર્ટર હસમુખભાઈ નાયક, kheda ઞળતેશ્વર દ્વારા.